ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા ખાતે Fit India Fit Media theme અંતર્ગત જિલ્લાના મીડિયા કર્મચારીઓ એટલે કે પત્રકારો માટે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરા પંચમહાલ ખાતે મીડિયા કર્મચારીઓનું આરોગ્ય પરીક્ષણ કરાયું. વિકસિત ભારત અને વિકસિત ગુજરાત અંતર્ગત લોકશાહીના ચોથા સ્તંભને મજબૂત બનાવવાની મુહિમ. સોમવારના રોજ વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત લોકશાહીના ચોથા સ્તંભને મજબૂત બનાવવાની મુહિમ અંતર્ગત ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે રાજ્યના તમામ મીડિયા કર્મચારીઓના health checkup Fit India Fit Media કાર્યક્રમ અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. જે અન્વયે પંચમહાલમાં પણ જિલ્લાના મીડિયાકર્મીઓ માટેનો હેલ્થ ચેકઅપ અને camp Indian Red Cross society Godhra ખાતે જિલ્લા માહિતી કચેરી અને પંચમહાલના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. આ કેમ્પમાં complete blood count, blood group, liver function, lipid profile, kidney function test, S uric acid, calcium, hormonal test, vitamin B12, D3, diabetic marker, 50 વર્ષથી ઉપરના પુરુષો માટે પ્રોસ્ટેટ ટેસ્ટ તેમજ 35 વર્ષથી મોટી ઉંમરના પુરુષો માટે એક્સરે ચેસ્ટ તથા ઇસીજી વગેરેના પરીક્ષણ નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ માધ્યમોના મિત્રોએ પોતાના આરોગ્યનું સ્ક્રીનિંગ કરાવી કાર્યક્રમનો લાભ લીધો હતો. મીડિયાકર્મીઓના કુલ 15 જેટલા ઇસીજી અને એક્સરે રિપોર્ટ તેમજ 30 જેટલા બ્લડ ટેસ્ટના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ વેળાએ રેડક્રોસ સોસાયટી ગોધરા તરફથી દીપકભાઈ મિસ્ત્રી, રેડક્રોસ રાજ્ય શાખા અમદાવાદ તરફથી બ્લડ સેમ્પલ કલેક્શન માટે પ્રકાશભાઈ, રોનકભાઈ તથા એક્સરે ટેકનિશિયન રાજુભાઈ પટેલ અને ઇસીજી ટેકનિશિયન સાગર પટેલે સેવાઓ આપી હતી. તેમજ જિલ્લા માહિતી કચેરી પંચમહાલના કર્મચારીઓ અને જિલ્લાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.